જોઈને મોઢામાં પાણી આવ્યું ને? બહાર ફરવા જઈએ અને ભૂખ લાગે તો આ છે સુરતની ઓલ ટાઈમ ફેવરેટ ડીશ. વિચારો, આ વસ્તુ શું છે? નાના હોય કે મોટા, બધાની મનગમતી ડીશ એ છે સુરત રાંદેરની ફેમસ આલુપુરી. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો ધ્યાનથી નોંધી લો, સુરત રાંદેરની ફેમસ આલુપુરી કેવી રીતે બને છે. સુરત રાંદેરની ફેમસ આલુપુરી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ: 250 ગ્રામ મેદો, 250 ગ્રામ સફેદ વટાણા, કોકમ, લીલા આદુ મરચાની પેસ્ટ, આલુપુરીની સ્પેશિયલ સેવ, કોથમીર અને બટાકા. અને હા, આલુપુરીની સલાડ માટે કાંદા પણ. મસાલામાં હળદર, હિંગ અને ધાણા પાવડર. અને હા, આલુપુરીના ટેસ્ટને વધારે ચટપટો અને ટેસ્ટી બનાવવા માટે ચાટ મસાલો. નેક્સ્ટ સ્ટેપમાં વટાણાને બરાબર પાણીથી ધોઈને 3થી 4 કલાક માટે પલાળી દેશું. પાણી થોડું હુંફાળું લેવાથી વટાણા ઝડપથી પલળી જશે. 4 કલાક પછી વટાણા પલળી ગયા છે, તો હવે કુકરમાં પાણી ગરમ કરી એક ચમચી મીઠું નાખી વટાણાને બાફવા મૂકી દેશું. એક કુકરમાં વટાણા બફાઈ રહ્યા છે, તો બીજા કુકરમાં બટાકા પણ બાફી દેશું. એક તરફ વટાણા અને બટાકા બફાઈ રહ્યા છે, તો બીજી તરફ આલુ પૂરીની પૂરી માટેનો લોટ બાંધી દેશું. મોટા બાઉલમાં મેદો, મીઠું, તેલ અને પાણી નાખી લોટ બાંધી દેશું. આલુ પૂરીની પૂરીનો લોટ બંધાઈ ગયો છે, તો ઉપરથી એક ચમચી તેલ નાખી 10 મિનિટ માટે રેસ્ટ આપશું.
વટાણા અને બટાકા બાફીને તૈયાર છે, તો હવે તૈયારી કરીશું આલુપુરીનો રગડો બનાવવાની. નેક્સ્ટ સ્ટેપમાં કઢાઈમાં થોડું તેલ નાખી તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ ગયા પછી આદુ મરચાંની પેસ્ટ નાખીને સાતરી દેશું. ત્યાર પછી તેમાં હિંગ અને હળદર નાખી ફરી હલાવી દેશું. બધું સાંતળાઈ ગયા પછી અડધો ગ્લાસ પાણી નાખીને થોડીક વાર માટે ઉકળવા દેશું. મસાલાનું પાણી ઉકળી ગયા પછી બાફેલા વટાણાનો રગડો નાખી દેશું. હવે આલુપુરીના રગડાને થોડીક વાર માટે ઉકળવા દેશું. એક તરફ વટાણાનો રગડો ઉકળી રહ્યો છે તો બીજી બાજુ બટાકાને છોલીને નાના નાના કાપી નાખશું. હવે ઝીણા કાપેલા બટાકાને રગડામાં નાખીને ફરી હલાવી દેશું. હવે આલુપુરીના રગડાને થોડીક વાર માટે ઉકળવા દેશું. એક તરફ આલુપુરીનો રગડો ઉકળી રહ્યો છે તો બીજી તરફ તૈયારી કરીશું આલુપુરીની ચટણી બનાવવાની. આલુપુરીની બે ચટણી બનાવશું, કોકમની અને લીલા કોથમીર મરચાની. હવે કોકમની ચટણી બનાવતા પહેલા એને પાણી નાખી 5 મિનિટ માટે પલાળી દેશું. કોકમ પલળી રહ્યું છે ત્યાં સુધીમાં લીલા મરચાં અને કોથમીરની ચટણી બનાવી દેશું. લીલા મરચાં કોથમીરની ચટણી વાટીને તૈયાર છે, તો હવે એને એક બાઉલમાં કાઢી નાખશું. હવે તૈયારી કરીશું કોકમની ચટણી બનાવવાની. કોકમની ચટણી વાટીને તૈયાર છે, તો હવે તૈયારી કરીશું આલુપુરીની પૂરી બનાવવાની. હવે આલુપુરીનો જે લોટ બાંધ્યો હતો એને બરાબર મસળી નાખશું. નેક્સ્ટ સ્ટેપમાં લોટનો લુવો લઈ લોટમાં રગડોળી રોટલી જેવી વણી દેશું. રોટલી વણાઈ ગયા પછી આ ગ્લાસની મદદથી એક સરખા પૂરી જેવા શેપ પાડી દેશું. હવે સાઈડની બધી કિનારીને બહાર કાઢી નાખશું. પૂરી વણીને તૈયાર છે, તો બીજી તરફ કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દેશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે પૂરીને એક પછી એક તેલમાં નાખી તળી દેશું.
ધ્યાન રાખવું, પૂરીને કુમળી કુમળી તળવાની છે. એવી જ રીતે બીજી પૂરી પણ કુમળી કુમળી તળી દેશું. નેક્સ્ટ સ્ટેપમાં કાંદાને છોલીને આલુપુરીની સલાડ બનાવી દેશું. આ રીતે કાંદાની સલાડ બનાવી દેશું. રગડો તૈયાર, આલુપુરીની પૂરી તૈયાર, કોકમની ચટણી તૈયાર, લીલી ચટણી તૈયાર, કાંદાની સલાડ તૈયાર અને સેવ પણ તૈયાર. તો તૈયારી કરીશું સુરત રાંદેરની ફેમસ આલુપુરી બનાવવાની. હવે સૌથી પહેલા એક પછી એક બધી પૂરીને પ્લેટમાં ગોઠવી દેશું. હવે બધી પૂરીની ઉપર આલુપુરીનો રગડો નાખીશું. હવે રગડાની ઉપર કોકમની ચટણી નાખીશું. કોકમની ચટણીની ઉપર લીલી ચટણી નાખીશું. રગડો અને ચટણીની ઉપર કાંદાની સલાડ નાખીશું. હવે કાંદાની ઉપર આલુપુરીની સ્પેશિયલ સેવ નાખીશું. ફાઇનલી ઉપર ચાટ મસાલો ભભરાવી દેશું. તો તૈયાર છે સુરત રાંદેરની ફેમસ આલુપુરી. નવરાત્રીમાં ગરબા રમીને થાક્યા હોય અને ભૂખ લાગી હોય તો આલુપુરી એક બેસ્ટ ફૂડ છે. જો તમને આ સુરતની સ્ટ્રીટ ફૂડ આલુપુરીની રેસીપી ગમી હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. અને હા, ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.